વિદ્યાર્થી મિત્રો, આજે તારીખ બે સપ્ટેમ્બર બે હજાર પચીસ ને મંગળવાર. આજના દિવ્ય ભાસ્કરમાં પ્રસિદ્ધ થયેલ ડેઇલી CURRENT AFFAIRS આ મુજબ છે. નંબર એક, ભારતીય શટલર્સ સાત્વિક સાઈરાજ રંકીરેડ્ડી અને ચિરાગ શેટ્ટીએ બીડબ્લ્યુએફ વર્લ્ડ બેડમિન્ટન ચેમ્પિયનશિપમાં બ્રોન્ઝ મેડલ જીત્યો છે. તેઓ સેમીફાઇનલમાં ચીનના ચેન બો યાંગ અને લિયુંગ યી સામે હારી ગયા છે. વર્લ્ડ ચેમ્પિયનશિપમાં આ સાત્વિક અને ચિરાગનો બીજો મેડલ છે. નંબર બે, કેન્દ્રએ આદિવાણી નામનો ભારતમાં પ્રથમ એઆઈ આધારિત આદિવાસી ભાષા અનુવાદક લોન્ચ કર્યો છે. આ બીટા સંસ્કરણ છે જે આદિવાસી ભાષાઓને બચાવવામાં મદદ કરશે. ત્રણ, ગ્રામીણ ભારતમાં કન્યા શિક્ષણમાં સુધારો કરવા બદલ પ્રથમ ભારતીય સંગઠન એનજીઓ એજ્યુકેટ ગર્લ્સને રેમન મેગ્સેસે એવોર્ડ બે હજાર પચીસ મળ્યો છે. આ પુરસ્કારને એશિયાનો નોબેલ માનવામાં આવે છે. નંબર ચાર, દેશની પ્રથમ મલ્ટી લેન ફ્રી ફ્લો સિસ્ટમ ગુજરાતમાં લાગુ કરવામાં આવશે. આ સિસ્ટમ સીમલેસ, અવરોધ મુક્ત ટોલ વસૂલાતને સરળ બનાવશે. તે ચોર્યાસી fee plaza N H forty eight ગુજરાતથી શરૂ થશે. નંબર પાંચ, ગ્લોબલ પીસ ઇન્ડેક્સ બે હજાર પચીસમાં સિંગાપોર એશિયાનો સૌથી સુરક્ષિત દેશ બન્યો છે. તે વૈશ્વિક સ્તરે છઠ્ઠા ક્રમે છે. ભારત એકસો પંદરમા ક્રમે છે. ગયા વખતથી તેમાં કોઈ ફેરફાર થયો નથી. નંબર છ, રાષ્ટ્રીય ઈ ગવર્નન્સ વિભાગે દેશભરમાં ઓગણીસો આડત્રીસ ઈ ગવર્નન્સ સેવાઓને એકીકૃત કરી છે. હવે આ સેવાઓ ડિજીલોકર અને ઈ ડિસ્ટ્રિક્ટ પર ચાલશે. પારદર્શિતા વધારવાની દિશામાં આ પગલું મહત્વપૂર્ણ માનવામાં આવે છે. નંબર સાત, ભારતીય સેનાએ અરુણાચલ પ્રદેશના કામેંગ વિસ્તારમાં યુદ્ધ કૌશલ ત્રણ પોઈન્ટ ઝીરો લશ્કરી કવાયત હાથ ધરી હતી. આ કવાયતમાં મલ્ટી ડોમેન વોરફેર, એક સાથે અનેક મોરચે લડવાની ક્ષમતા દર્શાવવામાં આવી હતી.
નંબર આઠ, સરકારે વીમા ક્ષેત્રમાં સો ટકા વિદેશી રોકાણ માટેની યોજના પસાર કરી છે. હાલમાં આ મર્યાદા ચુંમોતેર ટકા છે. સંસદની મંજૂરી બાદ આ નીતિ લાગુ કરવામાં આવશે અને વીમા ક્ષેત્રમાં વિદેશી રોકાણ વધશે. નંબર નવ, આરબીઆઈના મતે ખાનગી ક્ષેત્રનો મૂડી ખર્ચ બે હજાર પચીસ છવ્વીસમાં એકવીસ એકવીસ પોઈન્ટ પાંચ ટકા વધીને બે પોઈન્ટ સડસઠ લાખ કરોડ રૂપિયા થઈ શકે છે. આ વધારો ખાસ કરીને ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ગ્રીનફિલ્ડ પ્રોજેક્ટમાં થશે. નંબર દસ, ભારતીય ટપાલ વિભાગે અમેરિકાની બધી ટપાલ સેવાઓ અસ્થાયી રૂપે બંધ કરી દીધી છે. આમાં સો ડોલર સુધીના પત્રો, દસ્તાવેજો અને ભેટ વસ્તુઓનો પણ સમાવેશ થાય છે. મિત્રો, તમે રોજ આવા ડેઇલી CURRENT AFFAIRS સંલગ્ન વીડિયો જોવા માટે આ ચેનલ સબસ્ક્રાઇબ કરી શકો છો. Thank you.